છે જગ્યા.
ॐ ભદ્રં કર્ણે વિષ્ણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ.
થોડી પાઘડી અર્પણ કરી દેવી. ઓમ ગંધંબરે પ્રોક્ષન ગુરુખંજાતમગ્રતઃ
દેવાય જંત સાધ્યાય વયસરે.
ઇતિ. બીજી તદુપરી પુનઃ ઉપવિશ્ય ઓમ ષડદય્યે ઓમ આચમનીયમુદકમાચમનીયમુદકમાચમનીયમુદકમ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ય. એમના હાથમાં આપો થોડું થોડું.
પ્રતિગૃહ્ણામિ.
ઓમ આમાગન્યશસા સગ્ગો સૃજવર્ચસા
તમા
ઇતિ દ્વિસ્તોષ્યેનાહં મધુનો મદભ્યેન પરમેણ.
મદભ્યેન પરમેણ રૂપેણાન્નાદ્યેન પરમો મધવ્યોન્નાદોષામિ.
ઓમ જન્મધુનો મદભ્યં પરમગ્નો રૂપમન્નાદ્યં તેનાહં મધુનો મદભ્યેન
પરમેણ રૂપેણાદ્યાય પરમો મધભેદો
શ્યાય વાદીયમસ્तं પ્રક્ષાલ્ય આચામેત. ઓમ કેશવનારાયણમાધૃત્યાચમાય નમઃ. હવે શાસ્ત્રાસિકે ઓમ નસોર્મે પ્રાણોસ્તુ અનામિકાંગુષ્ઠાભ્યામ નેત્રયોઃ અક્ષણોર્મે ચક્ષુરસ્તુ મે શ્રોત્રમસ્તુ અસ્તુ ઉભાભ્યામ મસ્તકાભસ્તાભ્યામ મસ્તકાદિ પાદાંગમરિષ્ટાની મેંગાની તનુઃ સર્વાણે હસ્तं પ્રક્ષાલ્ય પ્રક્ષાલયેત.
ચક્ષુરસ્તુ શ્રોતમસ્તુ અસ્તુ તનુસ્સર્વાણि સમસન્તુ.
ગાયનું દાન, ચાંદીની ગાય
તનોજં ચિકૃષેજનાય માગામનાગામતિં પ્રતિષ્ઠા.
મમ ચ યજમાનતે મધુપર્કાર્ચનેન શ્રી પરમેશ્વરઃ પ્રિયતામ નમઃ. આદરણીય નિસર્ગભાઈ શાસ્ત્રીજીને તિલક. ઓમ ઈખેત્વોર્જેત્વાધાય વસ્થદેવો
સવિતા પ્રાર્થયતુ શ્રેષ્ઠતમાય કર્મણ આપ્યાયતુ.
એમને શુભેચ્છા માટે અર્પણ કરો. વેદનારાયણ પ્રસન્નોસ્તુ. Thank you. આપના સ્થાને નામ બોલી રહ્યો છું. આદિ હર્ષલભાઈ રાજુભાઈ પાદરા, પ્રેયસભાઈ ખંભાત, ઋષિભાઈ શાસ્ત્રીજી, સંદીપભાઈ, આટલા ભૂદેવો રેડી છે બધું. પુણ્યાહવાચન પ્રયોગ. પુણ્યાહવાચન નામના વિધિનો આરંભ કરીએ છીએ. મુખ્ય યજમાન શ્રીની સમીપમાં જે કલશા સાધન કરેલું હતું,
અત્યારે આપણે જે મુખ્ય શિખર છે, આ અનુદાન આપણું લેવાનું બાકી રહી ગયું હતું. અત્યારે હું કઈ ડિક્લેરેશન કેવું નથી કરતો, પણ અનુ જે આપણું મુખ્ય શિખર છે એને આંબલસરા કહેવાય. આંબલસરા એટલે જે ચારે ચાર દિશાઓમાં જે કળશ આવશે, જે કળશના ઉપરના ચાર કળશમાંથી ત્રણ કળશના દાતા નૈનાબેન છે, એકના દાતા સુધાબેન હરીશભાઈ રાવલ યુએસએ છે. એની નીચે જે નાના ચાર કળશ આવે એમાંથી બેના દાતા દક્ષાબેન ઝવેરી છે અને બેના ગૌરાંગભાઈ પંડ્યા છે. એની નીચે એક આંબલસરું આવે. આંબલસરું મતલબ એક પથ્થરનો એવો ભાગ આવે નીચે, જે આપણે આપણા ધ્યાન બહાર હતું અથવા એ લેવાની અત્યારે આપણો પ્લાન નહોતો, અને ધ્યાન બહાર તો નહોતું પણ એ લેવાનો પ્લાન જ નહોતો. પણ પછી એમ થયું કે એટલું નહીં કરી તો ઉપરના કળશ છે એ યોગ્ય નહીં લાગે, એટલે અત્યારે એનું કામ ચાલુ છે. કાલે જ્યારે આપણા કળશ લાગશે એની અપલોડ કરેલો સવારના બધી જગ્યાએ જોજો. પણ તમામ આ દાદા ભાગવતાચાર્ય છે ઘણા જૂના, અને બકુલાબેન એટલે રાજમામાના મમ્મી પપ્પા, એટલે એવી ભાવનાથી આપણો પરિવાર જોડાયેલો. દાદા હતી રાજમામાના મમ્મી પપ્પા. અને એક ત્રણ રીતે ચડે. એક તો કહેવાય સોનું અને ચડાવે પાણી. ચાર હજાર રૂપિયા કિલો ગોલ્ડનો પાવડર આવે છે અને ત્રાંબાના ઉપર ચડાવી દે. એને પાંચ સાત વર્ષ કે ત્રણ ચાર વર્ષ કાંઈ થાય નહીં, બે ત્રણ વરસાદ પડે એટલે પછી ખરાબ થઈ જાય. પણ ત્યાં તો ટ્રસ્ટ બદલાઈ ગયું, બધું બદલાઈ ગયું. એક સૌથી જે ચીટિંગ પ્રોસેસ છે એ છે. બીજી પોઝિટિવમાંથી સોનાના પાર્ટ પાર્ટિકલ નીકળી અને નેગેટિવ ઉપર રહેલા કળશ ઉપર ડિપોઝિટ થાય, પણ એ માઇક્રોનમાં થાય. જે વધુમાં વધુ, એટલે આપણે આટલા ચડાવ્યા હોત તો આપણું કામ સાતસો ગ્રામમાં થઈ જાય.
દક્ષિણેન પાણિના સ્વર્ણ પૂર્ણકલશં ધારયિત્વા વદેત.
સાતસો ગ્રામમાં.
ઓમ દીર્ઘાનાગાનદિયો गिरयस्त्रीणि વિષ્ણુપદાનિ ચ ઓમ ત્રીણિ પદા
ધર્માણિ ધારયન્તા
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તો.
તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ.
પુનઃ દીર્ઘાનવન્તો બ્રુવન્તો.
તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ.
પુનઃ દીર્ઘાનાગાનદિયો ગિરયસ્ત્રીણિ વિષ્ણુપદાનિ ચ ઓમ ત્રયા દેવા એકાદશ ત્રયસ્ત્રિકોશાः સુરાદસઃ
બૃહસ્પતિ પુરોહિતા દેવા દેવૈરવन्तु મા.
નૈનાનજીને કપાળે ટચ કરાવશો. બોલો લક્ષ્મી નારાયણ દેવ કી જય. તે કળશનું જળ જન્મેશભાઈ થોડું. તપસી તત્વમસી દેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. વચન ભગવાનના કલશને એમના સ્થાને બિરાજમાન કરશો. આગળના વિધિનો આરંભ કરીએ છીએ. આદરણીય અમારી આજુબાજુ બેઠેલા ચારો ભાઈ અને રાજુભાઈ ઋગ્વેદીજી એ ત્યાં હસ્તપૂ માટે ચારેય જણ મુખ્ય યજમાનની સમીપમાં પધારશો. શિવા આપો ભવંતુ તાહા. બાજુ બિરાજમાન થશો બે જણ પેલી તરફ. સૌ પ્રથમ એમના હાથની અંદર પાણી આપીશું, અન્ય પદાર્થો આપીશું. આરંભ કરો. ઓમ એમના હાથની અંદર સંતો શિવા આપહ. અવધૂતભાઈ, મર્યાદાને ધ્યાન રાખી તમે પણ ખુરશી હટાવી લો. નિસર્ગભાઈ નીચે બેઠા, તમે પણ નીચે બેસી જાઓ. બ્રુવંતો. ઓમ તાંબૂલાની પાંદુ ઐશ્વર્યમસ્તુ. એક એક નાગરવેલનું પાન મૂકો. ઓમ તાંબૂલાની પાંદુ ઐશ્વર્યમસ્તુ ભવન્યમસ્તુ. ઓમ એક એક સોપારી પધરાવો. ઓમ પૂગી ફલાની પાંદો બહુફલ મસ્તિતિ ભવંતો બ્રુવંતો. પૂગી ફલાની પાંદો બહુફલમસ્તુ. દક્ષિણા જન્મેશભાઈ આપી રહ્યા છે તાત્કાલિકમાં, એ ગ્રહણ કરી એમના.